તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા ગોડાઉન અને કાલે આપણે વિડીયો નતો બનાવ્યો, કારણ કે કાલે અમે વયા ગયા હતા પાછા ઘરે બપોરે અને સવારમાં એક જ ફેરો કર્યો હતો. પછી અમે વિડીયો બનાવવાનું રહેવા દીધું. ત્યાં કામ કરતા હતા ને નકરા ટા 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 ખકડાય ખકડાય કરતા હતા ને તે વિડીયો જ ન બન્યો અને લોકેશન બીજું એ કે સારું હતું નહીં, એટલે કાલે અમે માંડી વાળ્યું હતું. અને આજે અત્યારમાં આપણે જો રીક્ષામાં જોઈ લો, રીક્ષા ધોઈ નાખેલી છે આપણે કાલે અને ચોટલો લગાડ્યો હોય, ઢીંગલો લગાડ્યો હોય. લાવો દેખાડી દઉં તમને. એ લ્યો, આ ચોટલો લગાડ્યો હે, આપણે ઢીંગલો લગાડ્યો હે. અરે આ ભાઈ આપણે કાર્તિક આપણે હીરે આવ્યો હે. તો હાલો હમણે પછી કંઈક ફેરો બેરો નીકળશે તો જાશું. બાકી અહીંયા છીએ. કાલે વિડીયો ન બન્યો, આપણને નો મજા આવી તો તમને નહીં મજા આવી હોય. અને સવાર સવારમાં અત્યારે આવી ગયા આપણે ગોડાઉને, કારણ કે ધંધો તો કરવો જોશે ને. તો હાલો હમણે ફેરો નીકળે પછી જવા લઈ. તો ફાઇનલી દોસ્તો અત્યારે ફેરો આપણને આવી ગયો છે અને જાય છે લોડિંગ કરવા માટે. તો નીકળી ગયો છું આપણે રોડ ઉપર, તો પહોંચી જઈએ કારખાને. અને હું ને કાર્તિક ગયો ભાઈ હાલ્યા જાય અવડે અવડે. તો હાલો ધીમે ધીમે પહોંચી જાય કારખાને, ત્યાંથી બીજા કારખાને ગાડીમાં નાખવાનું છે, તો હાલ્યા જાય.
હું એલા કરસ?
કઈ નહીં, આ જો ને હવાર હવારમાં ભરવા આવ્યો હતો.
શું કરવા?
હે હા, ટાઇલ્સ છે.
શું કરવા?
હવે જો આ ભરી લીધી અને હવે જવાનું આપણે ખાલી કરવા માટે અહીંયાથી બેલા આવવાનું તારે.
બે લાખ આવવાનું જોઈ ને.
હે તો હાલ બેજા આ બાજુ, બીજું શું હે?
હા, બિલ તો આવા દે, બિલ આવે પછી.
બિલ તો એ તો આવી જશે, હાલ ત્યારે જવા દે.
હાલતા.
તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે નીકળી ગયા છીએ, બિલ મળી ગયું છે અને આ રહ્યો આપણે જેતપર રોડ અને આ રહ્યા આપણે જવાનું છે આપણે ખાલી કરવા માટે. આપણે પહોંચી ગયા એ બેલા, જોઈ લ્યો આ બેલા ગામ હે આ બાજુ અને આ બાજુ રોડ હે. અને આ રોડ આપણે એવો છે ને જેતપર રોડ, તમને ખબર જ ના પડે ક્યાં ગામ આવ્યું ક્યાં કારખાના, બધે કારખાના જ દેખાય. જોઈ લ્યો આ ગામ હે, ખબર પડે તમને ગામ હે?
એ તો આખા મોરબીમાં ન ખબર પડે.
ના ના, આ રસ્તો એક જ એવો હે કે એમ જ લાગે આ કારખાના જ છે, ગામ હે એવું લાગે જ નહીં. જો આપણે અહીંયા કણે ખાડા ખડિયામાં થઈને જવાનું છે ખાલી કરવા કારખાને. ક્યાં કારખાને જવાનું છે તો હાલો હાયલા જાય, એ ન કહેવાય નકર કહી દે તમને.
ઈ નો કહેવાય.
તો હાલો અહીંયા કણે જો ખાડા ખડિયા ખાતા ખાતા હાયલા જાય. ઠેઠ આખા રોડમાં ખાડા ખડિયા હે ભાઈ. જોઈ લો આયો ઢીંગલો.
એ આ જવું જોઈએ.
ખાલી કરીને આપણે નીકળી ગયા ઈ પાછા ખાડર ખડિયામાં ડુમડે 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 કરતા કરતા જાય. ઓલો જો આવે ડમરી ઉડાડતો માઈ દો સમજો તો.
ઓહો, બહુ ધૂળ ઉડાડેલા.
તો ઉઠશે ભાઈ.
હવે લોચે ચડાવતો નહીં કઈ. જો તો આઠ, આ તમારી ધૂળ, મોરબી ની ધૂળ, આ મોજ, આ આ ધૂળ, આ જો આમ જો ધૂળ ઉડાડી. હજી અહીંયા આગળ રોડ કેદી બને કોને ખબર. જો કે રોડ માંગ તો થઈ જ હશે, પણ પૈસા દબાઈ ગયા હોય. બાકી આ પંદર વીસ વર્ષથી અહીંયા કણે ગાડીઓ હાલતી હોય ને તમે એમ કહો રોડ ની માંગ ન થાય તો એ વસ્તુ ખોટી છે યાર. પૈસો દબાઈ દેવામાં આવતો હોય. તો ચાલો આપણે પહોંચી જઈએ ગોડાઉન સાઈડ. તો અત્યારે આપણે ગોડાઉને આવી ગયા છીએ અને હમણે ફેરો ફેરો નીકળશે જાસુ.
કેવા?
આર્યો કાર્તિક, યો રફીકભાઈ બેઠા હે, લાગે ને એકદમ ગુંડા જેવા.
હા, ખાલી ક્યાં થશે?
ગુંડા જેવા લાગે.
તો એમને ફેરો આવ્યો છે, આપણે નથી આવ્યો.
રેડી, કાંઈ વાંધો નહીં. દોઢ વાગ્યો, હમણાં એક વાગે, બે દોઢ વાગે એવું.
આપણે આવે એટલે જાસુ, બરોબર. તો અહીં બેઠા એ આપણો એક ફોન ચાર્જિંગમાં મૂક્યો હે.
અહીંયા લંચ ટાઈમ પડી જશે બે વાગે તો.
ક્યાં જવું હે?
ભલે
ક્યાં જવું રફીકભાઈ?
ફેરો આપ્યો રેસેરામાં.
ક્યાં? રે શેરામાં.
વિડીયો ચાલુ છે, હું ગાયરું બોલો.
હા, રે શેરા મસ્ત કારખાનું. હું
હું હમણાં કહું એમાં જતા જઈએ, ત્યારે બે બે વાગી જશે, ત્રણ ત્રણ ચાર ચાર બે બે કલાક હલવાઈ રહી.
નો હોય
તાઈ હું
તો નથી જવું
જવું જ તો છે ને હવે, પેટ હાટું નહીં જવું જોઈએ.
એવું એમને.
હા,
કેટલા બોક્સ?
બોક્સ ત્રણ હે, ગાડીના ત્રણ પોઈન્ટ હે, જ્યાં ગાડી લાગી ત્યાં
તો ત્રણ બોક્સ છે તો હાયલા જાવ ને, ભરી દેશે. કેટલા વાગ્યા?
દોઢ વાગ્યો, ત્યાં પહોંચું ત્યાં બે વાગે તે.
નો હોય, દોઢ વાગી ગયો તો નો જવાય અત્યારે, હમણાં જવાય ઘડીક રહી.
એટલે તો કહું હવે જતા ગઈ, ત્રણ વાગશે આપણે
ત્રણ બોક્સમાં હવે અડધી કલાક થાય.
હલવાઈ ત્યાં હાઈન સુધીનું હાટું હવે.
હવ હાલો, ત્યારે હમણાં ફેરો બેરો નીકળે જાવું. તો ફાઇનલી દોસ્તો, અત્યારે ગોડાઉનેથી આપણે આવી ગયા એક કારખાને અને ઓફિસ ઓફિસ છે એક કાંઈક એક નંબર. અને આપણી રિક્ષા આમ પડી છે, ભરીને પછી આપણે ખાલી કરવા જવાનું છે ગાડીમાં. તો ત્યાં લગી આપણે અહીંયા છીએ. આપણે લોડિંગ થઈ ગયા પછી જવા દેશું. હજી મને લગભગ અહીંયા કણે કલાક દોઢ કલાક આપણે થઈ જશે. તો કલાક દોઢ કલાક પછી આપણે જાશું ખાલી કરવા માટે, સમજો ને. એટલે આપણે અહીંયા કણે થઈ ગયા એ ફીટ.
તો આપણે પછી નીકળશું. અને ભાઈ આપણે કાર્તિક જો અહીંયા વિડીયો ઉતારે છે આપણો, અને સામે આપણી રિક્ષા પડી ઓલી બાજુ, અહીંથી દેખાતી છે હોયરી, પીળા કલર ની દેખાય ને આપણી રિક્ષા હે. આપણે અત્યારે અહીંયા, બાકી આ કારખાનાની ઓફિસ છે, એ લ્યો કઈક આમ એક નંબર લાગે છે. તો થોડુંક આમ કારખાનાનું નામ આવી ગયું એટલે આપણે કાંઈ આની એડવર્ટાઈઝ કરાય નહીં, પણ થઈ ગઈ છે એટલે એવું નામ બામ લેવાનું થતું જ નથી આપણે, સમજ્યા? લાઈક શેર સબસ્ક્રાઈબ ઠોકતા જ જાજો. બાકી આપણી રિક્ષા કેવી લાગે એ જરાક આપણને કોમેન્ટમાં કહી દેજો યાર, જોઈ લીજો. હાલો હમણાં ભરી દઈએ પછી જવા દઈએ. તો અત્યારે આપણે આવી ગયા એ કારખાને ખાલી કરવા માટે. આર્યો કાર્તિક, અરે આપણી રિક્ષા ને જો સામે ઓલો ખટારો નીકળે એમાં આપણે ખાલી કરવાનું છે. જો ખટારો નીકળે ને એમાં આપણે ખાલી કરવાનું છે. તો હાલો કરી નાખીએ ખાલી, ખાલી કરીને પછી જવા દઈએ આપણે ભરવા. તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ આપણે રોડ ઉપર, સમજો છો ને? અને આ છે આપણી બિલ્ડિંગ દેખાય છે ને, અને આ છે આપણે કાર્તિકભાઈ, જોઈ લ્યો. અને આ છે આપણો રોડ, કારણ કે આપણો જ કહેવાય દોસ્ત, સરકારને ટેક્સ જ આપણે દઈ છીએ ને. તો ચાલો આપણે આપણા રોડ ઉપર નીકળી જઈએ.
Was it all in vain? My world revolved around you, now it's trapped inside the pain. Maybe I should stay in the dark after you headed to a place so far away. Now all those crazy thoughts are going through my mind. A part of me I can't escape. Our love was so sublime. It doesn't make no sense if you're not here again. If the only one is gone, who will be there for me to say what comes after the end? What comes after the end?
તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે લોડિંગ કરીને નીકળી ગયા છીએ. પાછળ વળ્યો છે મોટા બોક્સ. તો ચાલો દોસ્તો આપણે ખાલી કરવા જઈએ છીએ.
આ મોરબી માળી હાઈવે.
અત્યારે જવાનું છે આપણે ગાળા સાઈડ. તો ચાલો દોસ્તો નીકળી જઈએ છીએ ખાલી કરવા માટે.
હા, ખાલી કરવા જાય. હા, થોડું.
ખાલી તો કરવું જ પડે ને યાર.
એમાં એવું છે ને, કાર્તિકભાઈ ને થોડોક ફોન આવી ગયેલો છે.
હા.
તો ચાલો મિત્રો, એ ફોનમાં વાત કરી લઈએ છે અને પછી આપણે જવા દઈએ છીએ આ ખાલી કરવા માટે.
એ હાલો.
અને આ બધું જે ટ્રાન્સપોર્ટ ના એરિયા, ટ્રાન્સપોર્ટ એરિયા છે દોસ્ત. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લક્ષ્મીનગર બ્રિજ છે. ફાઇનલી નીકળી ગયા છીએ મારા કલેજા અમે ખાલી કરીને અને જાય છીએ હવે ઘર સાઈડ. તો આ રહ્યો આપણે રોડ અને આ રહ્યા અમે. તો ખાલી કરતા આવીએ, એટલે ખાલી કરી નાખ્યું હે. હવે જાય છે ઘરે, અંધારું થઈ ગયું હે આછું આછું. તો મળશું પાછા કાલે, ઈ પાછા નવી ઘોડીનો નવો દા સાથે. કાલે થાય છે શનિવાર. તો જય શ્રી રામ, કાલે મળીએ.